સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ વસ્તા દેવડી કોમ્યુનિટી હોલ અને પાર્ટી પ્લોટ ખાતે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં સાંસદ અને મેયર સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના સાંસદ મુકેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યના મંત્રી, ધારાસભ્યો તથા અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. છેવાડાના માનવી સુધી ગુજરાત સરકારની કલ્યાણ યોજનાઓનો લાભ હાથોહાથ પહોંચાડવાનું કામ મનપા
આજે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ગરીબ કલ્યાણ મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર આયોજનમાં આજે લગભગ ચાલીસ હજાર જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે અને કુલ સહાય એકસો છત્રીસ કરોડ જેટલી થવા થાય છે. આમ તમે જુઓ તો ચાલીસ હજાર લાભાર્થીઓ ગુણ્યા ચાર કરો તો કુલ એક લાખ ને સાઠ હજાર લાભાર્થીઓને આજે લાભ મળ્યો છે. બે હજાર નવ દસથી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરવામાં આવેલી ગરીબ કલ્યાણ મેળાની આ યોજનાઓ આજે રંગ લાવી રહી છે અને લાખો ગરીબો આજે ગરીબોની રેખાની ઉપર આવ્યા છે અને આ યોજના ખૂબ સફળ રીતે સમગ્ર રાજ્યમાં, સુરત મહાનગરમાં ચાલી રહી છે. હું સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી અને કમિશનરશ્રીને અને રાજ્ય સરકારશ્રીને અભિનંદન આપું છું.